રેડી, ચાલો. શું નામ છે સર આપનું?
મારું નામ છે શૈલેન્દ્રસિંહ ભાટી.
છે એ કયા કયા પ્રકારના પ્રશ્નો આપને ફેસ કરવા પડે?
શરૂઆતના પહેલા પ્રશ્નો તો સાહેબ પાર્કિંગનો પ્રશ્ન છે કે અહીંયા આ જે સંસ્થા છે એમાં ક્યાંય પાર્કિંગની વ્યવસ્થા જ નથી. અમે પહેલાં ગાડી અહીંયા ગેટની સામે રાખી હતી એટલે ચપટી વગરની અમને કહે કે અહીંથી ગાડી લઈ લ્યો, જાણે અમે કોઈ દાડિયા હોય, બરોબર. અમે જે શિક્ષક છે અને અમને બધી ખ્યાલ હોય છે કે ભાઈ ક્યાં ગાડી પાર્ક કરવી, ક્યાં કોને ન નડે એવી રીતે પાર્ક કરવી, પણ છતાંય અમુક પ્રકારનું વર્તન છે એનું ઉદ્વતાભર્યું હોય છે એમના સ્ટાફનું.
પ્રત્યુત્તર આપવામાં આવે છે તે કેવા પ્રકારના હોય?
મેનેજમેન્ટને અમે રજૂઆત એવી કરેલી હતી કે ભાઈ સાહેબ, ઇકોનોમિક્સ અને બીએ આ બે અહીંયા કણે સેન્ટર છે બે વિષયના, બરોબર. તો તમે બે સ્ટોર રૂમ અલગ કરો, જેથી કરીને તમારે પણ કોઈ Paper દેવામાં મિસ્ટેક ન થાય, અમારાથી પણ મિસ્ટેક ન થાય. હમણાં સાહેબ ગઈકાલે એવું બન્યું કે Gujarati મીડિયમના Paper જે શિક્ષક લેવા ગયા હતા, જે મોડરેટર, એને ઇંગ્લિશ મીડિયમના Paper આપી દીધા. હવે સાઇન કર્યા પછી ખબર પડી કે આ તો ઇંગ્લિશ મીડિયમના Paper છે, એટલે નીચે રજૂઆત કરી તો કે વાંધો નહીં, લાવો ને વ્હાઇટનર મારશું. પણ સાહેબ બોર્ડની આન્સર કીમાં ક્યાંય વ્હાઇટનર મારવામાં આવતું નથી, પણ Gujarat બોર્ડનો નિયમ છે.
ખાસ પહોંચતી કોઈને પણ રીતે.
સામગ્રીની સાહેબ એવી વસ્તુ છે, દાખલા તરીકે આમાં અમારે મેન રેડ પેન અને પેન્સિલની જરૂરિયાત હોય. હવે રેડ પેન અને પેન્સિલની જરૂરિયાત અમે જ્યારે માંગવા જઈએ છીએ ત્યારે એમ કે નથી અમારી પાસે. એટલે અમે રજૂઆત કરીએ, ભાઈ તમને બોર્ડ પ્રોવાઈડ કરે છે તો તમે અમને કેમ નથી આપતા? આ લોકોને કાંઈ ઘરના ખર્ચેથી આપવાની હોતી નથી, પણ બોર્ડ ઉપરથી pencil, red pen, check rubber, બરોબર, સંચો, આ બધું બોર્ડ એને પ્રોવાઈડ કરે છે. ટોટલી ખર્ચો છે એ લોકો લખીને આપે, ટોટલી પાસ કરે. તો આ લોકો એમ કે પેલા જે ખાલી પેન છે એમને પાછી આપો. અમે ખાલી પેન પણ આપીએ છીએ તો એમને વેટ કરે, થોડીક વાર ઉભા રહ્યો. જો એ વસ્તુ અમે ઊભા રાખીએ તો પાછળનું અમારું કામ અટકી જાય, અને જેમ કામ અટકશે ને એમ સાહેબ આ રિઝલ્ટ દેવામાં વાર લાગશે અને સામે વિદ્યાર્થી પાસે પણ રિઝલ્ટ મોડું મળશે.
ખાસ કરીને પેલા છે એ બધા સેન્ટરમાં નિયમો સરખા છે કે અલગ અલગ?
નહીં, બધા સેન્ટરમાં નિયમો સરખા નથી સાહેબ. ઘણી જગ્યાએ અમે આ લોકોને એમ કીધું કે ભાઈ અત્યારે તડકા જેવું વાતાવરણ છે તો તમે અમને મોર્નિંગનો ટાઈમ કરી દો, બરોબર. અમારે બપોર પણ 5 કલાક ભરવી, સવારમાં પણ 5 કલાક ભરવી, તો શું છે કે ગરમીનો માહોલ છે એટલે જે શિક્ષકો છે એ ટાઈમ ટુ ટાઈમ આવે ને ટાઈમ ટુ ટાઈમ ઘરે જઈ શકે. અને પ્લસ બીજું શું છે, ઉપર તમે ક્લાસરૂમમાં જુઓ, ક્લાસરૂમની અંદર બહુ મોટો ક્લાસ છે, એમાં બે જ પંખા છે, હવે એમાં 6 ટીમ બેઠી હોય, બરોબર. આવા પ્રકારની અત્યારે ઉપર સિચ્યુએશન છે.
6 ટીમમાં એક ટીમમાં કેટલા મેમ્બર હોય છે?
એક ટીમમાં 6, 7 ટીમ, અમુકમાં 7 છે, અમુકમાં 6 છે, એટલે એક રૂમમાં 42 43 જણા બેઠા હોય.
એમાં માત્ર શું નામ છે તમારું?
રેશમા શેખ.
કઈ સ્કૂલમાં પડે છે અને આપને હાલાકીનો સામનો કરવો પડે છે?
પહેલા જ દિવસથી શરૂઆત થઈ ગઈ છે. પહેલા સેશનની અંદર જનરલી બધા સેન્ટરની અંદર એવું હોય છે, પહેલા સેશનની અંદર મિટિંગ લઈ અને અમને લોકોને Paper સોંપી દેવામાં આવે છે. અહીંયા પહેલા સેશનમાં અમે લોકો એટલે નીચે રજિસ્ટ્રેશન કરાવી, ઉપર ક્લાસમાં બધા 60 છોકરાઓને બેસાડે ને એવી રીતે આ બધા શિક્ષકોને એવી રીતે એક ક્લાસમાં બેસાડી દીધા. બારે ત્રણ એના શિક્ષકો ઊભા રાખી દીધા. જો કોઈ બી બહાર નીકળે, કેમ બહાર નીકળ્યા, અંદર વયા જાઓ, કેમ બહાર નીકળ્યા, અંદર વયા જાઓ. આ વસ્તુ કરવામાં આવી. નીચેથી ફટાફટ ઉપર જાઓ, ઉપર જાઓ, ઉપર જાઓ, આવી રીતે કરીને અમને ઉપર બેસાડી દીધા. ઓકે, કઈ વાંધો નહીં. બીજા સેશનમાં Paper આપ્યા. પહેલા જ દિવસથી શરૂ કરી દીધું. પહેલા દિવસે અમને બધાને ટીમ દીઠ એક ટીમમાં 6 મેમ્બર હોય, સ્વાભાવિક છે બધા વેરિફિકેશન કરતા હોય તો 6 પેન્સિલો જોઈએ. એક પેન્સિલ, એક રબર, એક સંચો અને 5 પેન, આટલું આપવામાં આવ્યું. દરેક વસ્તુ ઉપરથી સરકાર પ્રોવાઈડ કરે છે તો અમને નથી શું કામ આપવામાં આવતી? વારે વારે નીચે આપવામાં આવી. હવે આ શિક્ષક દરજ્જાની વ્યક્તિને નીચે બોલાવીને એમ કે ખખડાવે, તમારે શું કામ છે, શું પ્રશ્ન છે તમને? એક પેન્સિલ, 3 રૂપિયાની પેન્સિલ માટે આટલી વસ્તુ બોલવી વ્યાજબી છે સ્થળ સંચાલક તરીકે કે નિયામક તરીકે? મારો આ પ્રશ્ન છે. બીજી વસ્તુ, સ્ટેશનરી પ્રોવાઈડ કરવામાં આવે છે તો અમને અપાતી શું કામ નથી? આટલા 15-17 વર્ષથી Paper જોવા માટે બધી વ્યક્તિ અનુભવી જ છે, બધા Paper જોવા માટે છે. આમાંથી કોઈ એવું ચોર નથી કે જે ઘરે પેન્સિલ ને બોલપેન લઈ જાય. શિક્ષક છીએ, ચોર નથી. પેલા તો આ છાપ અમારી ઉપર જે મારવામાં આવી છે ને એ બંધ કરો. અને બીજી વસ્તુ, અહીંયા માગવામાં આવે છે, વસ્તુ લેવામાં આવે છે, જ્યારે Paper લેવા આવીએ અમે, સ્ટેશનરીની કોઈ બી વસ્તુ લેવા આવીએ, અહીં ધર્મશાળા નથી, થોડી વાર ઉભા રહ્યો. કાલે સન્ડે હતો, ભૂલથી એક બેલ એક અમારા જ ક્લાસની લેડી છે એનાથી વાગી ગયો. શિક્ષકો બધા ગધેડા જેવા છે, આ શબ્દ એના સ્ટાફથી બોલાય છે? આ બધા એજેડ છે અને બધા અનુભવી છે. પેલા જરાક તમે જોવો તો ખરા કોની સાથે કેવી રીતે વાત કરો છો, આ કેટલી હદે વ્યાજબી છે? પેલા તો આ સ્ટાફનું વર્તન જ બહુ ખરાબ છે. નિયામકનું તો છે જ તે કે એ કોઈ વાત સાંભળવા જ તૈયાર નથી, ફટ દઈને ઇન્સલ્ટ કરીને એ થાય ત્યારે મને કહેજો. આ વસ્તુની રજૂઆત અમે લોકોએ ગુરુવારે કરી કે તમે અમને સવારનો ટાઈમ કરી આપો. આમાંથી ઘણા બીપી ડાયાબિટીસ વાળા હશે પેશન્ટ, ઘણા બધા લોકો હશે જે લોકોને વહેલા ઘરે જ્યાં તડકો કે તાપ લાગી જશે એ લોકોને કઈ થઈ જશે, એની જવાબદારી કોણ લેશે? તો આ વસ્તુ અમે સવારનો ટાઈમ કે છે દર વર્ષે દરેક સેન્ટર કરી આપે છે કે 8 થી 2 નો ટાઈમ. ત્યાં તો એના સ્ટાફના બોલે સાહેબને કેટલા ખખડાવે છે, તમારે સાંભળવું નથી પડતું, અમારે સાંભળવું પડે છે. પણ અમે રજૂઆત કરીએ છીએ, તમે અમારી વાત તો સાંભળો. તો ત્યાં આવીને સીધું એમ ફટ દઈને અમે રજૂઆત કરીએ છીએ એ બી સાંભળવાનું, એને ફટ દઈને કહી દેવાનું તરત જ થાય ને ત્યારે મને કહેજો. તો આજે હું કહું છું, ભૂષણ સ્કૂલની અંદર એ સેન્ટર ગઈકાલે જ ચાલુ થયું ઇંગ્લિશનું, જે આજથી સવારનો ટાઈમ કરી દીધો. એસકેપીની અંદર એ શનિવારથી ચાલુ થયું, આજથી સવારનો ટાઈમ કરી દીધો. આના સિવાયના બીજા ઘણા બધા સેન્ટરો છે જેમાં મોર્નિંગનો ટાઈમ કરી દીધો આ તાપને કારણે. બાકીની કોઈ બી ભૌતિક સુવિધા નથી. એક ક્લાસની અંદર 7 ટીમ બેસાડે છે, 42 થી 45 લોકો કેવી રીતે બેસી શકે? બે જ પંખા અને બાકીના જે દિવાલે અડીને બેઠા છે, આટલી નાની નાની બેન્ચો છે જેમાં નાના બાળકો બેસી શકે, મોટા બાળકો બી ના બેસી શકે, એમાં અમને બધાને બેસાડે છે. હવે આ શું કરવાનું આનું? અને રજૂઆત નામે તો કઈ કોઈ સાંભળવા જ રેડી નથી.
અસુવિધાને લઈને તમે શું કહેશો?
એ તો પહેલે જ દિવસથી છે. બે શેરી મૂકીને અમે મંદિર પાસે પાર્ક કરવા જઈએ છીએ, બાકી આ સાઈડ તડકામાં જઈએ છીએ. સિવાય કે અહીંયા કોઈ બી પાર્ક કર્યું ને એટલે એ લોકો અમને કહેવા આવે, એટલે ઉપર બેન મોકલશે, આ નંબરનું સ્કૂટર છે લઈ લ્યો, આ નંબરનું સ્કૂટર છે લઈ લ્યો. 2 દિવસથી એ લોકોએ અંદર પાર્કિંગ કરવાનું શરૂ કર્યું છે. હવે એની અંદર એ બારે બધી જગ્યાએ ભરાય છે ને પછી અંદર સ્કૂટર મૂકવા દે, અને એની પહેલા જો કોઈ સ્કૂટર મૂક્યું છે, હાલો નીકળો, ચપટી વગાડીને આ એનો સ્ટાફ અમારી સાથે અમને ટ્રીટ કરે છે આ રીતે. અમે કોઈ મજૂર નથી, શિક્ષક દરજ્જાની વ્યક્તિ છે કે 3 રૂપિયાની પેન્સિલ માટે કે સ્કૂટર રાખવા માટે આવી રીતની અમારી સાથે બિહેવિયર કરવામાં કેટલી હદે વ્યાજબી છે?
ડીઓ સાહેબને શું કહેશો આપ?
કે આવે એક વખત ને અહીંયા જોવે કે આ સ્થળ અમને શું આપ્યું છે એણે, અને જો સ્થળ પાસે વ્યવસ્થા જ નથી તો એ સેન્ટર જ ના લે. આ તો સરકાર પાસેથી એને કમાણી કરવાનો એક રસ્તો ગોત્યો છે એવી અમને તો લોકોને ખબર પડે છે.
તો આપનું શું નેક્સ્ટ પગલાં હશે?
બધા લોકો પેન ડાઉન માટે રેડી છે. અગ્રી છો બધા પેન ડાઉન?